એટલે છેલ્લે હું કહેતો હતો, શ્રદ્ધાની વાત કરતો હતો. નનાવાના નેહમાં આજથી 60 વર્ષ પહેલા બનેલી ઘટના છે. બેકડી મારે છેલ્લે માની ગાવી છે એટલા માટે. અને પીછડાઈની લાકડી આખી ગીરમાંથી આજ પણ અમારે ગીરમાં, હવે એ લાકડી પાટરામાં ગીર છે. દશેરા જે નવરાત્રીના દશેરા હોય અને પછી અગિયારસ ને એમને જે આપણા નોરતા આવે એ દશેરાનું હવન હોય અને માતાજીનો કહાર ને પર તેથી અમારી આખી ગીરના ગોવાળિયા, 2 ગોવાળિયા ભેહું સારવા જાય, ગાયું ભેહું સારવા, 3 ગોવાળિયા જતા હોય જાજી ભેહું હોય તો. પણ એ જેથી દહરામાં જવું હોય તો રેઢા મૂકે તો તેથી કોઈ દી મારણ ન થાય, હાવજના મોઢા ન ખુલે. આજ પણ બને છે એવું. એટલે બન્યું તું એવું તમને કહું. એમાં એ ગીરના નેહડા 60 વર્ષ પહેલાની વાત, ત્યાં નેહડા એવા હોય કે 4 કિલોમીટરને અંતરે નેહ હોય, ક્યાંક 5 કિલોમીટરને અંતરે નેહ હોય. નેહ એટલે 10 ઘર, ક્યાંક 15 ઘર, ક્યાંક 5 જ ઘર, ક્યાંક 40 ઘર, આવા નેહ હોય. એટલે એવો નનાવાનું નેહ ને આજુબાજુના બધા નેહડા દહેરામાં બધા આવતા હોય. એમાં એક નેહડું બાજુનું હતું, એ નેહડેથી બધા દહેરામાં જતા હોય પીઠડાએ, તો કોકનો છોકરો બાળક 5-6 વર્ષનો એ ભેગો હાલતો થઈ ગયો કે બધા જાય તો હું જાઉં, એને ઘરે કોઈને ખબર ન રહી, છોકરો વાળા ભેગો વયો ગયો. બનેલી ઘટના કહું છું તમને. એમના જોયાવાળા હજી અમુક વડીલો જીવે છે ને એને વાત કરી એ કહું, એ ભેગો વયો ગયો. તો 4 કિલોમીટર નેહડું, પણ અહીંયા 4 કિલોમીટર હજી આપણને નજીક લાગે, ત્યાં તો એવી ઘાટી તડો ગીર ને નદીઓ, તમે 4 કિલોમીટર હાલી જાય તમે થાય કેટલો કાપી નાખ્યો આપણે તો, દિશાઓ હોત ફરી જાય, કઈ બાજુ ઉગમણો અથણું ખબર ન રહી, એવું ગીર હોય. એટલે છોકરો વયો ગયો ભેગો, એ નેહડે આવ્યા, પીઠડાની પ્રસાદ લીધો અને પછી તો બપોરનો કહાર હોય ને પ્રસાદ હોય એ લેવાઈ જાય, એટલે હવર રીતે પાછા ભાગે, માતાજીનો પ્રસાદ લેવાઈ ગયો ભાગે. એટલે છોકરાઓ બધા, અરે ભાઈ વડીલો બધા જે કાંઈ હોય ભાગે આવડા, પણ છોકરો પ્રસાદ લઈ અને ઈ એની રીતે નીકળી ગયો કે હવે મારે મારા ઘરે વયું જવું છે. ઈ નીકળી ગયો છોકરો. વાહ વાહ સરસ. એમનાથી રહેવાનું નહીં. હું માતાજીનું ગાવા જઈ રહ્યો હતો, અમારા મયુરસિંહભાઈ જેઠવા, વાહ, મેં શરૂઆતમાં દુઓ કીધો હતો. હા, છે દાતાર સ્વભાવ એથી મેને હવ ચાહે મલક, બાકી ઉદધીને કોઈ આવે નો કે નટવર જેઠવા. દરિયાને કોઈ એમ ન કે અહીંયા વયો આવે, વરસાદને કે દાતાર છે. એટલે હું વાત ઈ કરતો હતો તમને, લ્યો આવવા જ દ્યો કાં ઘડીક વાર એ ઊભી જતું, હમણાં 2 કડી ગાવ તો એટલે મારે આ વાત પૂરી થવા આવી છે. ખાલી એક જ મિનિટ, એક જ મિનિટ. આ વાત બહુ સરસ છે શ્રદ્ધાની, એટલે પછી મારે માતાજીનું ગીત ગાવું છે. ઈ છોકરા પ્રસાદી વડીલો બધા લીધા ભેગો છોકરો પ્રસાદ લઈને પોતે હજી બીજા તો રોકાણા માતાજીના પ્રસંગમાં, પોતે બાળક 5-6 વર્ષનો છોકરો બસ જમી લીધું, કહાર ખવાઈ ગયો, હાલો ઘરે. હવે ઘરે એટલે 4 કિલોમીટર નેહડું બીજું, ગાંડી આમ ગાંડી તડું જાવી ગીર. એને એમ કે ઘરે વયો જાવ. થોડેક સુધી ગયો, પછી ખબર ન રહી કઈ બાજુ ઘર, જંગલમાં ભૂલો પડી ગયો. 5-6 વર્ષનો બાળક. ઘેરે ખબર પડી કે ઓલો છોકરો ક્યાં, મીંડ્યા ગોતવા. પછી કોકે કીધું તો ઓલા માતાજીએ જાતા હતા એને ભેગો જાતો તો લગભગ. તો દોડ્યા દોડ્યા ન્યા ગયા 4 કિલોમીટર નનાવા કે નેહડે આવ્યા. ત્યાં આવીને પૂછ્યું કે આ છોકરો હતો, પ્રસાદ લઈને અહીંથી નીકળી ગયો, કોઈને ખબર નથી. પછી તો થયું કે હાય હાય હાય, જંગલમાં નક્કી દીપડો હાવજ ન બોલાવે પણ દીપડો ખાય છે. હાવજ તો હવે મને તો અચરજ થાય, આ હીણું ખાઈ જાય છે જીવતાને, આપણે એને જનાવર બનાવી દીધા, નક્કી એ જનાવર નથી, હાવજ માણસને બોલાવે જ નહીં એવું મને લાગતું હતું. અમે અખતરા કરેલા છે, પણ હવે સમય પ્રમાણે ખેર ઈ દીપડાની બીક એટલે ગોળિયો મીંડા ગોતવા નેહડે નેહડે નદીએ નાળે અવાજ કરે, વાંભું કરે. છોકરાનું નામ અત્યારે હું ભૂલી ગયો છું, નામ લઈ લઈને બોલાવે, કેમ જડે. હાંજ પડી ગઈ, અંધારું, આખી રાત ગોવાળીએ ફર્યા. ઘાટી તળું ગીર અજબ ખંદરી, જ્યાં બધે ભયાનક પડસન ગોધ પહાડ તણી, જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજાંગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા, જ્યાં ગાજે જંગલ ગીર તણા. એ ગીરમાં ગોતે ક્યાંય બાળક મળ્યો નહીં. હવાર પડી, નિરાશ થઈ ગયા. અને સૂરજ ઉગવાની તૈયારી થઈને ત્યારે જે બાપ હતો ને એ છોકરાનો આમ એ નિરાશ થઈ ગયો અને કીધું કે હે મારી માં લાકડી વાળી પીઠળ, સૂરજ હમણાં ઉગશે, દુનિયા જાગશે, મારા ભાઈ તો કાયમના માટે હોઈ ગયા, લાગે છે કે પીઠળ જાગતી નથી, હે માં, એમ કરીને રોવા માંડ્યો. અને એટલી વાત થઈ ત્યાં કોક ગોવાળે આમ અવાજ કર્યો તો હામો ટવકાર આવ્યો, છોકરાનો અવાજ આવ્યો હામો. હળી કાઢીને ગયા તો કરમદીના ઢુવામાં બાળક હૂતો તો બેઠો થઈ અને આમ પાંદડા ખખેરતો, કુસા ખખેરતો ખખેરતો હામો હાથ દેતો તો. હળી કાઢી ત્યાં જઈને કીધું, અરે અહીંયા શું, અહીંયા કેમ આવ્યો તું? હાલ હાલ ઘરે, માં રોવે છે તારી આખી રાત, તારી માં ઘરે રોવે છે એમ કોકે કીધું ને તો એ બાળકે કીધું, માં તો આખી રાત પડખામ લઈને મને હુતી હતી અહીંયા. આ બનેલી ઘટના છે 60 વર્ષ પહેલા, એના સાક્ષી મને વડીલોએ વાત કરી, જીવે છે. 6 વર્ષનો બાળક હોય એ ખોટું તો ન બોલે. એ કે પછી તો એને બહુ પૂછ્યું, તારી માં તો ઘરે તો ના રે ના, આગળી ગઈ કે હું પાણી ભરી આવું તારા હાટું મોઢું ધોવા. આખી રાત અહીંયા ઢુવામાં, કરમદીના ઢુવામાં માં હુતી હતી સાહેબ. ઈ પીઠળ લાકડી વાળી સાહેબ હુતી હતી આખી રાત એની હારે લઈને, કે દીપડાની કોઈની જનાવરની તાકાત નથી કે એની પાસે આવી શકે. આની ઘટનાઓ જ્યાં આવીને આ બને, નાની નાની દીકરીઓ પર ન કરવાના કૃત્ય બને. અને આપણે કંઈક સભ્ય સમાજ બન્યો ને આપણે તો મંગળમાં પૂગી ગયા ને આપણે તો આગળ આવી ગયું આપણે, એટલે હું વર્લ્ડ આખાની વાત કરું છું, દુનિયા ક્યાં પહોંચી ગઈ ને કેવું સરસ ને 6-6 વર્ષની દીકરીને આસારીએ ગાડીમાં બેહીને લઈ જાય અને ન કરવાનું કૃત્ય કરીને મારી નાખે. એના કરતા તો અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી વગડામાં નીકળ્યો, બાગડદા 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 ઘોડું જાય છે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા હી ગાજ ગન કોપકા ગણા કર તરી ભાગા હાથ જાય ત્યાં તો બીજા રાગા પ્રભે રાજા હારા આપે રાજ. ઠુમા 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 તરી ખેડા જેમ રમે તળપે ગટા કે માથે જાણે સુતા તીર. કાસરા બુની હી બોડા કાનો હુરી જર સોહે સિમ પે એરસા ઘોડા વાલેરા સતીર. દેખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાકે ડાબા હેરી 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 હેરી. આવી રીતે ડાબલા વાગતા જાય. વગડામાં 18-20 વર્ષની દીકરીને જોઈ નજર પડી, નીચાને ઢાળીને પૂછ્યું, બેટા દીકરી અંધારું થવા માંડ્યું, એકલી વગડામાં ઢોરા ચારે છે, એકલી છો? કે બાપુ એકલી છું, મારા મા બાપ તો બચપણમાં ગુજરી ગયા, મારા મોહાળમાં મોટી થાઉં છું, મારા મામાના ઢોર ચારું છું. હું એમ નથી કહેતો બેટા, જમાનો ખરાબ છે, જુવાન બેન દીકરી છો, તને તારી ઇજ્જતની આબરૂની બીક નથી લાગતી બેટા? વગડામાં હાવ અંધારું, કોક નરાધમ આવી ગયો હોય તો એવો, અને દુનિયા તો ખરાબ છે, અને તને તારી આબરૂ ઇજ્જતની બીક નથી? તેથી દીકરી ઓળખતી નહોતી કે આ જોગીદાસ ખુમાણ પોતે છે. એને એટલું કીધું, બાપુ તમે જે હોય પણ અમારા વિસ્તારમાં બીક નહીં. કે કેમ? કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોની તાકાત છે ઊંચી આંખ કરીને અમારા સામું જોઈ હગે ભલા માણસ. હા હા હા. તેથી તરવારના ઝાટકેથી વેતરી નાખો તો જેની આંખનો ખૂણો ભીનો ન થાય એ મરદા મર્દ બારવટીઓ હલી ગયો, આંખમાંથી આહુ પડી ગયા. આથમતા સૂર્યને હાથ જોડીને કીધું તું કે દાદા, ભાવનગર માને કે ન માને મને કાંઈ પરવા નથી, મારું કુંડલા મળે કે ન મળે, પણ આવી 18-18, 20 વર્ષની દીકરીઓ મારા નામના ભરોસે ઢોર ચારે છે ને, સુરજ દાદા એની આબરૂ રાખી લેજે, એનીથી વધારે મારે બીજું કાંઈ નથી જોતું ભલા માણસ. એ ભારત, ભારત એટલે આપણો જે નકશો જોઈ છે આમ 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 આમ, ઈ ભારત નથી, છે ખરું ભલે નકશો છે, પણ ભારત એટલે કોકને આપી દેવું, ભારત એટલે માથા રેડી દેવા, ભારત એટલે બીજાનું સતત વિચારવું, ભારત એટલે પૃથ્વીના ગોળાને બચાવવાનું વિચારવું, સનાતનનું વિચારવું, ભારત એટલે માનવ જીવનના ઘડતરનું વિચારવું. એ ભારતનો નકશો છે. એ નકશા ભૂહાઈ ન જાય એના માટેના આ કાર્યક્રમો છે. નબળાને સાંભળતા નહીં, નબળા પાસે બેહતા નહીં, એકલા રહેજો, માવા હારો થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા ભલા માણસ. હા, મર્દની પાસે બેહાય. મર્દ એટલે કોને કહેવાય? મર્દ એટલે તલવાર લઈને કેટલા કટકા કરી નાખે, ખાલી એટલું જ નહીં, વખત આવે ત્યારે વસ્તુ જુદી છે. જો જાજાને મારી નાખે ઈ જ મર્દ કહેવાય. તો અમે ઓસામા બિન લાદેનના રાહડા ગાતા હોઈએ અટાણે. હા હા, એને કેટલાને માર્યા છે આ બધા તમે એ કલ્પના ન કરી શકો, પણ એના નામે ન લેવા તો પ્રોગ્રામ પૂરો થવા, મારો રાઉન્ડ પૂરો થવા આવ્યો છે ત્યારે જ લઉં છું. હા, આમાં કોઈ જ્ઞાતિ જાતિ ન હોય, રાક્ષસ રાક્ષસ જ હોય, એની કોઈ જ્ઞાતિ ન હોય, જાતિ ન હોય. હારા હોય તો બધે હોય, જ્યાં હોય ત્યાં ધરા હોય, હારી ત્યાં થાય, બાકી ન થાય.
રેતી હું તે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો હે. રેતીને પીલાજ કરો પીલાજ કરો તો ભૂકી થાય ને પડહોંદી થાય ને ઉડી જાય ને સોટી જાય ને એમાંથી તેલ થોડું નીકળે. રેતી હું તે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો હે. પાણીને 3 દી સુધી ફેર્યા કરો, ગંગા ને જમના ને બધીનું પાણી ભેળું કરી તો ફીણા જ વળે, એમાં માખણ ન ઉતરે, આસુ પાતળું ગોરહડું જોઈએ. રેતી હું તે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો હે ને રૂકસ કુટત કેસે મિલે કણ. બાજરાના ઢુહાને દાણા કાઢ્યા પછી ધોક્યા કરો તો ફોફા થઈને ઉડી જાય, એમાં કણ થોડા નીકળે. અને રૂકસ કુટત કેસે મિલે કણ, અને કરોડ વસા પથરા નહીં ભીંજત. 1 કરોડ ઇંચ વરસાદ કોઈ દી વરહે નહીં, પણ અતિશયોક્તિ અલંકાર છે. કદાચ વરસાદ વરહે, કાળમીર પાણાના માથે ઘણ મારો તો તીખારા જરે, એનું કાળજું ભીનું ન થાય. રૂકત કિસ્સત કેસે મિલે કણ, શૂન્ય મુઠ્ઠી ભરી કાહ આયો હે. શૂન્યમાં મુઠ્ઠી ભર્યા કરો, આમ કરું તો પૈસા હાથમાં આવ્યા અહીંયા, આમ કરું તો હાર્મોનિયમ પકડાનું, માયક પકડાય, વાહે કરું તો કોઈ ભાઈને હું પકડી શકું એમને. પણ આમ આખી જિંદગી કર્યા કરું ને આમ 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 તો કઈ હાથમાં જ ન આવે. ઘણા આખી જિંદગી આમ આમ જ કર્યા કરે, આમ આમ જ કર્યા, બીજો ધંધો જ નહીં. એને એમ કે હું તો આખો આભ મારા બાપનો, પણ તુંય તારો નથી. ઘણા એવા વાતોડા આપણે ગમે એની વાત માંડી હું કે ખબર એને હું ઓળખું છું. અરે ભલા માણસ, દયા આવે આપણને, તું હજી તને જ નથી ઓળખો, એને ક્યાંથી ઓળખે? આપણને ઓળખી તો આપ બીજાને ઓળખે, આપણે આપણને ન ઓળખો ને બીજાને કે હું એને ઓળખું છું. આપણે એમ કે ફલાણા ભાઈ બહુ હારા, એ તમને નથી ખબર, એને અમે ઓળખી. અરે તારી ભલી થાય તારી. ઈ કે હો ઉંદર મારીને મિનીબાઈ પાટે બેઠા તો બેઠા છે, બેઠવા દે ને, તારા જેવા હાથ બીજા મારી. હા, એટલે કહેવાનો અર્થ રૂકસ કુટત કેસે મિલે કણ કુટ સુની મુઠ્ઠી ભરી કાહ આયો હે, અને કરોડ વસા પથરા નહીં ભીંજત ખાર બોઈ અન કોને લિયો હે. ઔષધ બોધન બ્રહ્મ મુનિ કહે જાહે કો રોગ અસાધ્ય ભયો હે. જેને અસાધ્ય રોગ થઈ ગયો એને પછી કોઈ ઔષધિ કામ નથી કરતી. એમ જે માનવતામાંથી નીકળી ગયા છે એને સારી વાતો, સારા પાસે બેહવું, ખરાબ ખરાબ જ એને કાંઈ એને નશા કરવા પડે એને તો જ એને, નકર એને જીવતું રહેવામાં એને મજા જ ન લાગે. એટલે છેલ્લે આ બે કડી. આહા, તારા સ્વરૂપ નિત તાજા વાહ મારી પરમાણ તે રે, આયે કંઈક પર જાનાતા, આયે કંઈક પર જાનાતા, આયે કંઈક પર. સત સનાતન ધર્મની ભારત માત કી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જાણે પ્રેમી નાય જીવ હૈડાના, આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંપાવે રે.